નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા ખેડૂત મિત્રોનું આપણી યુટ્યુબ ચેનલ એટલે કે જામનગર એપીએમસી લાઈવમાં. ખેડૂત મિત્રો, રોજે રોજની લાઈવ લસણની હરાજી જોવા હજી આ ચેનલમાં તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, જેથી તમને રોજે રોજની લાઈવ લસણની હરાજી મળતી રહે. મિત્રો, લસણની આવકની વાત કરીએ તો મિત્રો, દેશી લસણની આવક દોઢસોથી બસો ગુણીની જોવા મળી હતી અને મિત્રો, એટલી જ આવક એમપીના લસણની પણ જોવા મળી હતી. તો ખેડૂત મિત્રો, તમારો ઝાઝો સમય ના લેતા જોઈએ આજની લાઈવ લસણની હરાજી.
પાંચ દસ પંદર વીસ વીસ તેત્રીસ બે તેત્રીસો ને વીસ વીસ ઉપર એક હોય તેત્રીસો ને વીસ રૂપિયા વીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંસઠ પાંસઠ તેત્રીસ પાંસઠ
હાલો હાલો, હવે વસ્તુ છે, જવા દો.
રૂપિયા
હલવો હલવો.
સિત્તેર પિચોતેર સિત્તેર સિત્તેર પિચોતેર એસી
પિચોતેર. હાલો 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 હાલો, હવે
એસી એસી ઉપર તેત્રીસ એસી તેત્રીસ એસી બે વાર તેત્રીસ એસી. હું નામ લખવાનું ભાઈ?
આ તેત્રીસો ને એસી રૂપિયા.
સુપર લાડુ આજનું ઊંચામાં તેત્રીસો ને એંસી, જામનગર તેત્રીસો અસી રૂપિયા વીસ કેજી સુપર લાડુ.
તેત્રીસો ને એસી રૂપિયા.
જામનગર સુપર
પિસ્તાલીસ
હાલો જેપી, ધીમે ધીમે કરવા માંડા હલવા.
પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ બાવીસ સાઠ સિત્તેર પાંસઠ બાવીસ પાંસઠ સિત્તેર પિચોતેર એંસી પિચાસી નેવું પંચાસી ત્રેવીસ ત્રેવીસ
હજી જાજુ જેપી વસ્તુ હે.
ત્રેવીસો પાંચ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પિચોતેર સાઠ ત્રેવીસ સાઠ
પટેલ, વસ્તુ છે, વસ્તુ છે આવી વસ્તુ.
હજી છવ્વીસો લગી ઉપાધિ નથી.
ત્રેવીસ સાઠ
માલ તો જોવો.
ત્રેવીસો ને સાઠ ત્રેવીસો ને સાઠ
મીડિયમ લાડવો ત્રેવીસો સાઠ, ત્રેવીસો સાઠ રૂપિયા દેશી વીસ કેજી.
પાંસઠ પાંસઠ સિત્તેર પિચોતેર એંસી પિચાસી નેવું પંચાસ પચીસ પચીસ પાંચ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ
લે માલ.
એંસી ત્રેવીસો ને એંસી નેવું નેવું પંચાણું છવ્વીસ છવ્વીસ છવ્વીસો રૂપિયા છવ્વીસો બે વાર રૂપિયા.
હા, એ પંચાણું. સારું છે.
છવ્વીસો રૂપિયા સુપર, છ છવ્વીસો રૂપિયા વીસ કેજી જામનગર સુપર લાડવો.
આઠ નાખો ભાઈ બાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ એંસી પંચાવન નેવું પંચાસ ત્રેવીસ ત્રેવીસ પાંચ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એંસી પંચાવન નેવું પંચાસ ચોવીસ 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 ચોવીસો ચોવીસો પાંચ દસ વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ પંચાવન સાઠ પાંચ પંચોતેર એંસી પંચાસી નેવું પંચાસી પચીસ પચીસ પાંચ પંદર વીસ પચીસ પાંત્રીસ પાંત્રીસ ચાલીસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પચીસ છે પચીસો ને એસી પિચાસી પિચાસી નેવું પિચાસી પિચાસી
બોલજો. કાંઈ ઘટે જ નહીં, હું બોલજો? પાણા હોય જ લેવાનું. અશ્વિન જોજે, માલ જોજે.
પચીસો ને પિચ્યાસી નેવું છવ્વીસ પાંચ પાંચ છવ્વીસ પાંચ છવ્વીસો ને પાંચ દસ પંદર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ છવ્વીસો ને ત્રીસ ત્રીસ
સારું છે, વસ્તુ છે. હું માલ તો જુઓ. આપી દે, અલ્યો અલ્યો, આમ જુઓ.
પાંત્રીસ છવ્વીસ પાંત્રીસ ચાલીસ
લઈ લેને મોળો.
આવો એટલે કઈ રેઠો થોડો પડ્યો છે યાર.
પિસ્તાલીસ પચાસ
સારું છે, મેં કોઈ નથી કીધું. હું એવી રીતે લડ વેચતો નથી.
છવ્વીસ પંચાવન સાઠ છવ્વીસ સાઠ બે વાર સિત્તેર
છે. એ હારું.
એસી
અરે માલ
છવ્વીસો ને એસી.
પેન્ડિંગ રાખજો.